તો હવે આપણે જોઈએ અવરોધકતાનું તાપીય અવલંબન. વિદ્યાર્થી મિત્રો, અવરોધકતા આપણે જોઈએ કે એકમ લંબાઈ અને એકમ ક્ષેત્રફળ દીઠ દ્રવ્યના અવરોધને એની અવરોધકતા કહેવાય. એ અવરોધકતાનો આધાર અને તેથી અવરોધનો પણ આધાર તાપમાન ઉપર હોય છે. જુદા જુદા દ્રવ્યો હોય છે. આપણે જુદા જુદા દ્રવ્યોમાં કયા કયા દ્રવ્યો જોઈએ? તો કે સુવાહકો, અર્ધવાહક અને અવાહક. આ તમામ દ્રવ્યોની અવરોધકતાનો તાપમાન ઉપરનો આધાર જુદો જુદો હોય. તાપમાનના અમુક મર્યાદિત ગાળા માટે ધાતુ તત્વોની અવરોધકતા માટેનું એક સૂત્ર, અવરોધકતાનો તાપમાન સાથેનો સંબંધ દર્શાવતું સૂત્ર શું થાય? તો કે રો ટી બરાબર rho zero bracket in one plus alpha small bracket in T minus T zero. હવે આમાં દરેક ડેટા જોઈ લઈએ તો રો ઝીરો શું છે? સંદર્ભ તાપમાને અવરોધકતા. સંદર્ભ તાપમાન કયું છે? T zero. આપણે સંદર્ભ તાપમાન તરીકે કયું તાપમાન લઈ શકીએ, વિદ્યાર્થી મિત્રો? તો કે નોર્મલી ઓરડાનું તાપમાન લેવામાં આવે 27 ડિગ્રી સેલ્સિયસ અથવા તો 300 કેલ્વિન. રો ટી, ટી તાપમાને અવરોધકતા. ટી ઝીરો શું છે? સંદર્ભ તાપમાન. આલ્ફા એટલે અવરોધકતાનો તાપમાન ગુણાંક. અવરોધકતાનો તાપમાન ગુણાંક એવો શબ્દ આવ્યો, અવરોધકતાનો તાપમાન ગુણાંક. એટલે કે શું છે? તો કે અવરોધકતાનો તાપમાન સાથેનો ગુણાકાર. અવરોધકતાનો તાપમાન સાથેનો ગુણાકાર. આલ્ફાનો એકમ જો તમે, વિદ્યાર્થી મિત્રો, મેળવશો તો આલ્ફાનો એકમ મળશે, સેલ્સિયસમાં મળશે ડિગ્રી સેલ્સિયસ ઇન્વર્સ અને કેલ્વિનમાં મળશે કેલ્વિન ઇન્વર્સ. હવે અવરોધકતા જે છે એ તાપમાનના સમપ્રમાણમાં છે, તો આ સૂત્ર આપણે અવરોધના પણ સંદર્ભમાં આ રીતે લખી શકીએ. અવરોધના સંદર્ભમાં સૂત્ર શું થયું? તો કે RT is equal to R zero one plus alpha T minus T zero. તો વિદ્યાર્થી મિત્રો, આ થયો આપણો ટોપિક, અવરોધકતાનું તાપીય અવલંબન, એટલે કે અવરોધકતાનો તાપમાન પર આધાર. આભાર, વિદ્યાર્થી મિત્રો.